નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ ધ્રાંગધ્રા ખાતે. ધ્રાંગધ્રા શહેરમાં જે સરકારી હોસ્પિટલ આવેલી છે ત્યાં આગળ આ હોસ્પિટલમાં ધ્રાંગધ્રા શહેર ઉપરાંત જે ધ્રાંગધ્રા તાલુકાના જે ગામડા છે, 64થી વધુ જે ગામડા છે, એ ગામના લોકો અહીં સારવાર માટે આવતા હોય છે, સારવાર લેવા માટે આવતા હોય છે. પરંતુ ખરેખર આ સરકારી હોસ્પિટલ છે તો એને અત્યારે સારવાર દેવાની જરૂર છે એવી પરિસ્થિતિ જે છે તે સર્જાઈ છે. કારણ કે અહીં મોટાભાગનો જે ડૉક્ટરનો સ્ટાફ છે એ છે જ નહીં. મોટાભાગની જે જગ્યાઓ છે એ જગ્યાઓ ખાલી છે. વર્ગ એકની જે જગ્યાઓ 10 છે મિત્રો, તો એ 10માંથી માત્ર 2 જ છે ખાલી. 8 જગ્યા જે છે એ 8 જગ્યા ખાલી છે. આ એ ધ્રાંગધ્રા છે મિત્રો. આમ તો હળવદમાં આવી જ પરિસ્થિતિ છે, પરંતુ અત્યારે હળવદમાં પરિસ્થિતિમાં સુધારો છે તો ધ્રાંગધ્રામાં બગડી રહી છે. હળવદ ધ્રાંગધ્રા જે છે તે વિધાનસભા એક છે. આ 64 બેઠક જે છે હળવદ ધ્રાંગધ્રાની. આ બેઠક પર મિત્રો આઈ કે જાડેજા જે છે તો અહીંના ધારાસભ્ય હતા, એ કેબિનેટ મંત્રી પણ હતા. તેની સાથે હીરાભાઈ પટેલ એ પણ અહીંયા ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેની સાથે જયંતિભાઈ કવાડિયા પણ હતા કે જેઓ પણ રાજ્યના પંચાયત મંત્રી પણ રહી ચૂક્યા હતા. પરંતુ આ ધ્રાંગધ્રાની જે હોસ્પિટલ છે એ એમને કેટલો વિકાસ કર્યો છે એ આપણે બધાએ અત્યારે મિત્રો જોવી છીએ. આ હું તમને છેલ્લા 2 દાયકાની વાત કરું છું. પ્રકાશભાઈ અત્યારે આ બેઠક પર ચૂંટાયા છે. અત્યારે પ્રકાશભાઈ ધારાસભ્ય છે. 1 વર્ષ થયું છે ધારાસભ્ય બન્યા, એના 4 વર્ષ બાકી છે. હવે પ્રકાશભાઈ ધ્રાંગધ્રાની હોસ્પિટલમાં ઘટતી જે સુવિધાઓ છે એ કેટલી પૂરી પાડે છે એ આવનારો સમય બતાવવાનો છે. પહેલાં તો હું મિત્રો આ મેં જોયું ને તો આ સરકારી હોસ્પિટલ ધ્રાંગધ્રામાં ફરજ બજાવતા અધિકારીઓ, તો પહેલી વસ્તુ તો એ છે કે આ ધ્રાંગધ્રા હોસ્પિટલમાં જે કંઈ અધિકારીઓ ફરજ બજાવે છે તો એને પહેલાં તો આખું બોર્ડ જ અહીંથી હટાવ્યું નથી. કોઈ પણ વ્યક્તિ અહીં આગળ આવે એને ખબર ન હોય તો એ પહેલાં અહીંયા આવીને જોવાના છે કે અધિક્ષક કે એ પણ ઇન્ચાર્જમાં છે તો આ ગૌરવ એચ સોલંકી જે છે તો એ કેટલા વર્ષ પહેલાં અહીંયા આગળ હતા કે નહીં, અત્યારે છે કે નહીં? કારણ કે આ બોર્ડ જેટલું તૂટી ગયું છે એટલે એ અધિકારી અત્યારે ક્યાં છે એ કોઈને ખબર જ નથી. અહીં બધાય જે આમ તમે જુઓ ને રોગી કલ્યાણ સમિતિના સભ્યોને આ બધું આમાં અત્યારે કેટલાય છે જ નહીં. એક વરી પાછું અમે આ બાજુ જોયું ને પાછળ તો એક બીજું બેનર બનાવેલું છે. તો આટલી મોટું ધ્રાંગધ્રા સિટી છે, બાજુમાં આર્મીનો તમે જોવો છો કે કેમ્પને બધાય છે, 64થી વધુ ગામડા છે, તો એના જે લોકો છે સારવાર માટે સરકારી હોસ્પિટલમાં આવે, પણ અહીંયા આગળ ડૉક્ટરો જ છે નહીં. સાધનો તો બધાય છે પરંતુ ડૉક્ટર તો છે નહીં. તો પછી ખરેખર હોસ્પિટલને જ અત્યારે હવે સારવાર આપવી પડે એવી પરિસ્થિતિ જે છે એ મિત્રો આપણને જોવા મળી રહી છે. આપણે અહીં આ બાજુ અમે જોયું ને તો ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા અધિકારીઓ, પહેલી જગ્યા અધિક્ષક જે છે તો એની જગ્યા ખાલી છે. આરએમઓ તો એની જગ્યા પણ ખાલી છે. સ્ત્રી રોગના નિષ્ણાંત ડૉક્ટર AR Rathod અહીંના એક સામાજિક જે કાર્યકર્તાઓ જે મિત્રો છે તો એ પણ અત્યારે છે નહીં, એનું પણ ખાલી નામ રહ્યું છે. ડો RM Bajaniya તો એ બાળકોના નિષ્ણાંત જે છે તો એ છે અત્યારે. જનરલ સર્જન છે નહીં, આંખના નિષ્ણાંત છે નહીં. હા એનેસ્થિક તો એ પણ છે નહીં. પછી પેથોલોજિસ્ટ જે છે એ પણ છે નહીં અત્યારે. એ તમે જુઓ છો ડૉક્ટર KR Dhajiya, તો એ પણ છે નહીં. Doctor Dhanrajba S Jhala medical officer, તો એ કહી રહ્યા છે કે છે. Doctor Pina Parmar medical officer, તો એ પણ છે ને. મેડિકલ ઓફિસરની 3 જગ્યાઓ છે, તેમાં ત્રણે ત્રણ ખાલી છે. ફરજાના આઈ મંડલી ડેન્ટલ સર્જન, તો એ બધાય છે. હવે એની સાથે રોગી કલ્યાણ જે સમિતિ છે એના જે સભ્યો છે, કારણ કે હોસ્પિટલમાં જે કંઈ જરૂરિયાત પડે તો એ જરૂરિયાત પડે તો પછી એમને રજૂઆત કરવાની હોય, એમને કહેવાનું હોય, પરંતુ એ કોઈ છે જ નહીં. આ તમે જુઓ છો PM Patel પ્રાંત અધિકારી, એનો અધ્યક્ષ જે છે તો એ પણ અત્યારે છે નહીં. તેની સાથે KR Dhajiya જે અધિકારી છે એ પણ છે નહીં, એ સભ્ય છે. પ્રકાશભાઈ પી વરમોરા એ આપણા ધારાસભ્ય છે હળવદ ધ્રાંગધ્રાના, અને એ આમાં સભ્ય છે, તો એ તો છે અત્યારે. ફરજાના આઈ મંડલી કે જે સભ્ય છે તો એ છે અત્યારે. DL Bhatia મામલતદાર, તો એ અત્યારે છે નહીં મિત્રો. SD Jhala દાતાના પ્રતિનિધિ, એ પણ પ્રતિનિધિ છે, તો એ છે અત્યારે. DB Halpati, તો એ કાર્યપાલક ઇજનેર છે, એ પણ સભ્ય છે. તો હવે આ બધાને આપણે નામ લઈશું ને તો પછી વળી પાછી વાર લાગશે, અને તાલુકા હેલ્થ ઓફિસર ને આ બધા પણ. આ બધું તમે મિત્રો બોર્ડ જોયું, આ બેનર જોયું, સરકારી હોસ્પિટલ ધ્રાંગધ્રાના રોગી કલ્યાણ સમિતિના સભ્યોની યાદી. તો આમાં મોટાભાગના જે સભ્યો છે એ બધાના એના ખાલી નામ રાખવા પૂરતા જ રાખ્યા હોય એવું લાગે છે, કારણ કે એ લોકો તો કંઈ રજૂઆતને કરતા નથી. હમણાં એવી વાત થઈ હતી કે 64 ગામડા છે, શહેર છે, તો જે ડિલિવરીના કેસો આવતા હોય છે મહિલાઓના અહીંયા આગળ, તો પછી મિત્રો એમાં ઘટાડો એટલો બધો થઈ ગયો છે, કારણ કે ડૉક્ટર જે છે નહીં તો પછી અહીંયા કોણ આવવાનું છે? તો એનો ફાયદો જે પ્રાઇવેટ હોસ્પિટલો છે એને મળવાનું છે. જે ગરીબ લોકો જે છે, સામાન્ય પરિવારના જે મહિલાઓ જે છે, તો એ બધા આવતા હોય સરકારી હોસ્પિટલમાં, પરંતુ અહીંયા ડૉક્ટર જ છે નહીં, તો પછી ફરજિયાત પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડશે. આ બધા સામાજિક કાર્યકર્તાઓ છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરવી છે. શું તમારું નામ?
મારું નામ હિતેશ રાજપરા.
હિતેશભાઈ, પહેલાં થોડીક હમણાં વાત થઈ હતી ને કે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલને ખરેખર અહીંયા સારવાર લેવા દર્દીઓ આવતો હોય, પરંતુ હોસ્પિટલને સારવાર આપવી પડે એવી પરિસ્થિતિ અત્યારે ધ્રાંગધ્રામાં છે.
ખરેખર જ્યારે ધ્રાંગધ્રા રાજરાયસિંહજી હોસ્પિટલ ખરેખર ઐતિહાસિક હોસ્પિટલ છે અને અમદાવાદને કચ્છને જોડતું આજે મહત્ત્વનું ધ્રાંગધ્રા સેન્ટર છે, એ સેન્ટરનું એક સબ ડિસ્ટ્રિક્ટ નંબર 1 કહી શકાય એવું સબ ડિસ્ટ્રિક્ટ લેવલનું આ હોસ્પિટલ ભૂતકાળમાં હતું. આજે માત્ર હોસ્પિટલ નામનું રહ્યું છે. મહેકમના જે 10 મહત્ત્વના ડૉક્ટર છે એમાંથી 8 વિશેષ મહત્ત્વના ડૉક્ટરો અહીંયા નથી. સર્જન છે, ગાયનેક છે, ઓર્થો છે અને પાસ્ટમાં 2000 1થી 2007માં ધ્રાંગધ્રાના લોકલાડીલા અને પૂર્વ આરોગ્ય મંત્રી, પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય આઈ કે જાડેજા સાહેબ જ્યારે હતા ત્યારે આ જ દવાખાનું એની સુપિરિયર કન્ડિશનમાં ચાલતું હતું. લોકો આરોગ્યલક્ષી એની સુવિધાઓમાં ખરેખર સુખદ અનુભવ કરતા હતા. અને 2010થી 2020નો જે સમયગાળો રહ્યો એમાં તમામ રીતે આ નામશેષ થતું દવાખાનું જોવા જઈએ તો બની ગયું હતું. અને ત્યારબાદ ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકરો અને સેવાભાવી સંસ્થાઓ બધાએ એક જૂથ થઈને એક આંદોલન કર્યું હતું, જેના લીધે થઈને 3 વર્ષ માટે થોડીક સુવિધાઓ ડૉક્ટરો આવ્યા, પણ આજે પાછી પરિસ્થિતિ એને એ છે. હું તમને જણાવું મેહુલભાઈ કે છેલ્લા 10 મહિનાના, જ્યારે ડૉક્ટર હમણાં નથી એ પહેલાંના 10 મહિના અહીંના ડિલિવરીનો તમે રેકોર્ડ ગણો તો 1180 ડિલિવરી કરવામાં આવી છે, જેમાં 1140 ડિલિવરી નોર્મલ છે, તમે સમજી શકો છો. અને એ 2010થી 20નો જે ડિફરન્સ રહ્યો ને તો 10 ગણો આંકડો છે આ. તો અહીંયા લોકો જો તમે સુવિધાઓ આપે તો ભોગવે, અને ખરેખર વિકસતું અને વિકાસની ઝંખના લેતું આ શહેર છે, મહત્ત્વનું સેન્ટર છે, ત્યારે આ બધી સુવિધાઓને અહીંયા જો પૂરી પાડવામાં નહીં આવે તો એ ખરેખર દુઃખદ વાત છે.
એને તમે કીધું ને પેલા કે માની લો કે અહીંના જે ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી હતા આઈ કે જાડેજા હતા અહીંયા, તો તમે કીધું કે ત્યારે સંપૂર્ણ જે છે સ્ટાફ અહીં ભરેલો હતો, અહીં સુવિધા લોકોને મળતી હતી, તો પછી સુવિધા મળે એમાં વધારો થવાના બદલે ઘટાડો થયો છે, તો આનું કારણ શું?
એટલે વાત જ એમ છે કે જે કોન્સ્ટિટ્યુન્સી જે ચોકસાઈ રહેવી જોઈએ, કદાચ રાજકીય આગેવાનો પણ ન રાખી શક્યા હોય, ગામના સામાજિક આગેવાનો પણ ન રાખી શક્યા હોય અને તંત્ર એ એવું ધ્યાન ન દીધું હોય, તો હવે આ ચોકસાઈને ધ્યાને લઈને બધા એક સાથે જો સમાન રીતે પ્રયત્ન કરશે તો ફરી આ હોસ્પિટલ એ નંબર 1 લેવલનું બની શકે એમ છે.
ઓકે, હમણાં હમણાં વાત કરી ને કે આજથી 10 વર્ષ પહેલાં જે અહીં સુવિધા મળતી હતી એ સુવિધા અત્યારે નથી મળતી. તો ખરેખર તો આપણે આ વિકસિત ભારતમાં છીએ કે પહેલાં મોબાઈલ નહોતા, અત્યારે મોબાઈલ આવી ગયા છે. પહેલાં આપણે ફોટો પડાવી તો 2-3 દિવસે 5 દિવસે ફોટો આવતો, અત્યારે તો તાત્કાલિક આપી દે છે. તો પછી સુવિધા જે છે એ વધવાને બદલે ઘટી રહી છે, તેનું કારણ શું ધ્રાંગધ્રામાં?
એનું કારણ જોવા જઈએ તો મારું માનવું એવું છે કે રોગી કલ્યાણ સમિતિ જે છે, મને સાંભળતું હતું જ્યારથી હું ધ્રાંગધ્રા હોસ્પિટલમાં આંટો મારું છું તો સામાજિક લેવલ કામ કરું છું કે હજી સુધી કોઈ દેખાડા જ નથી. એ ખાલી કમિટી શોભાના ગાંઠિયા જેવી જ છે. ના ધારાસભ્ય અહીં આંટો મારે છે, ના પ્રાંત અધિકારી શ્રી અહીં આંટો મારે, કેમ કે બધા અધ્યક્ષના સભ્યશ્રીઓ છે કે આમાં જે સામાજિક કાર્યકર્તા લેખા છે આજ દિન સુધી મેં ક્યારે જોયા નથી. ખરેખર મારા મતે તો એ વ્યક્તિઓને જ્યારે એમની બેઠક બેઠી હોય મિટિંગની, અને દર મહિને 2 થી 3 વાર એ લોકોને ઇન્સ્પેક્શન કરવું જોઈએ, દર્દીઓને મળવું જોઈએ અને એ લોકોને પૂછવું જોઈએ તમારે શું વધુ તકલીફ છે, શું વધુ સારવાર કરવાની જરૂર છે, અહીંયા શું સુધારો કરવાની જરૂર છે. આજ દિન સુધી કોઈ ધારાસભ્યશ્રી કે કોઈ આ રોગી કલ્યાણ સમિતિના કોઈ પણ આગેવાન કે સભ્યશ્રીએ આજ દિન સુધી મુલાકાત લીધી નથી. એટલે દુઃખદ ઘટના છે. આ ભારતીય જનતા પાર્ટીની છેલ્લા 25 વર્ષથી સરકાર છે, માન્ય પ્રધાનમંત્રી શ્રી ડિજિટલ ઇન્ડિયા અને ખૂબ જ વિકસિતની વાત કરી રહ્યા છે અને એમનું સપનું સાકાર કરવાની, પણ એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની જિલ્લામાં સરકાર છે તેમ છતાં 5-5 ધારાસભ્ય હોવા છતાં સુરેન્દ્રનગર જિલ્લાનું આરોગ્ય તંત્ર ખાડે જેવું હોય. હમણાં થોડા દિવસો પહેલાં જ સંકલન મિટિંગમાં ધારાસભ્યશ્રી પણ આ વાત કરેલી કે સુરેન્દ્રનગર જિલ્લાનું આરોગ્ય તંત્ર છે ખાડે ગયું છે અને અમારા ધ્રાંગધ્રાનું પણ ખાડે ગયું છે. તો સરકારશ્રીને પણ અનુરોધ મારો છે, માન્ય પ્રધાનમંત્રી શ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રીને કે ધ્રાંગધ્રા ઉપર થોડી નજર રાખો અને તમને 5-5 ધારાસભ્ય જિલ્લાએ આપ્યા છે, ધ્રાંગધ્રામાંથી 3-3 વાર ચૂંટી ચૂંટીને મોકલ્યા છે, અહીંથી કેબિનેટ મિનિસ્ટર પણ થયા છે. તો આ બધાને મારી અનુરોધ છે કે આમ પબ્લિક 64 ગામડાની આ ગ્રામ્ય વિસ્તારના પબ્લિક, પ્રસૂતિ કેસને આવતી ડિલિવરી આવતી મહિલાઓ, એ બધા માટે ખૂબ જ જરૂરી છે. સામાન્ય એવી ઈજા પહોંચે તો સીધું રિફર કરવામાં આવે છે અહીંથી ગાંધી હોસ્પિટલ. ગાંધી હોસ્પિટલમાં જાય તો નાનું મોટું તો સીધું પ્રાઇવેટમાં જવું પડે છે અને અધડોક પૈસા પબ્લિકને ખર્ચવા પડે છે. એ સિવાય લાખોના ખર્ચે સાધનો વસાવેલા છે, સરકાર આપેલા છે, પણ એનું કોઈ જ પ્રકારનું ઉપયોગ કરવામાં આવતો નથી, ધૂળ ખાય છે. એટલે મારી આપના માધ્યમથી અનુરોધ છે સરકારને, ધારાસભ્યશ્રીને અને આ રોગી કલ્યાણ સમિતિને કે આ મીડિયા જોઈને આપ તત્કાલી આની મુલાકાત લો. હોસ્પિટલમાં તમે જોઈ શકો છો અહીંયા કેટલી ગંદકી અને સાફ સફાઈમાં બધી રીતે એમ કોઈ કર્મચારીમાં ઘણીવાર કર્મચારી આવ્યો તો એ હમણાં થોડી વાર પહેલાં જ મારા વાત થઈ, ઇન્જેક્શન આપે છે તો એ સીધું મારી દેશે એમને, કોઈ રીત રિવાજ વગર નથી. અહીંયા પીએમ થાય છે એ પણ ચોથા કર્મચારી વ્યક્તિ છે પીએમ કરતો હોય છે, ડૉક્ટર કંઈ ધ્યાન દેતા નથી. એટલે બધી જ વસ્તુમાં અહીંયા થોડી તકલીફ છે. સરકારની ટીમ પણ અહીંયા મોકલવી જરૂર છે ઇન્સ્પેક્શન માટે, ખરેખર ઇન્સ્પેક્શન માટે ટીમને મોકલવાની જરૂર છે. આની અગાઉ એકવાર ઇન્સ્પેક્શન આવ્યું ત્યારે મેં રજૂઆત કરી હતી.
એટલે ટૂંકમાં દર્દીની સારવાર કરી પહેલા આમની સારવાર કરવી જરૂરી છે બધાય.
જરૂરી છે. અધિકારીઓ કર્મચારીઓની ઇન્સ્પેક્શન કરીને લોકોની કરવી જરૂરી છે. ઘણીવાર એવું સાંભળ્યું છે ડૉક્ટરો દ્વારા કે ભાઈ ધ્રાંગધ્રામાં વાતાવરણ ખરાબ છે ને આવું છે ને તેવું છે, એવું કંઈ છે જ નહીં. અમે લોકો ખુલ્લેઆમ કહીએ છીએ, પત્રકાર મિત્રો તમારા જેવા અમારા સામાજિક કાર્યકર્તાઓ, આગેવાનો, કે ભાઈ તમે ધ્રાંગધ્રામાં તમારે કોઈ પણ તકલીફો તમે બેઠા છે તમારી જોડે, પોલીસ કહે છે, એસપી સાહેબે કીધું, તેમ છતાં લોકો અહીંયા જે ડૉક્ટરો આવે છે બહારનું તે કહે ધ્રાંગધ્રામાં વાતાવરણ ખરાબ છે, આમ નથી તેમ, પણ તમે કામગીરી તો કરો, કામગીરી કરશો તો લોકો તમને પ્રતિસાદ આપશે. તમારે કામ જ નથી કરવું, 80-80 હજારના પગાર લો છો, કામ કંઈ કરવું નથી. સરકાર એના લેવલે પ્રયત્ન કરતી હશે, પણ મારું એવું માનવું છે હજી પણ સરકાર ધ્રાંગધ્રા હોસ્પિટલમાં તાકીદી કરે અને તમામ રોગી કલ્યાણ સમિતિને મારો આ માધ્યમથી અનુરોધ છે, આપ આવો, ઇન્સ્પેક્શન કરો.
ઓકે, એમની પણ ફરજ આવે છે, કારણ કે જવાબદારી જે લઈને લોકો બેઠા છે તો પછી એમની પણ હમણાં વાત થઈ ને આપણે તમારી સાથે પણ થોડીક વાત કરવી છે કે સાધનો બધા અહીંયા પડ્યા છે, હાડકાના ડોક્ટરોને છે ને ઘણા સાધનો, હમણાં વાત થતી હતી, એક ભાઈ વાત કરતા હતા કે ચોરી ગયા છે, તો સાધનોના બધું પડ્યું છે એના ડોક્ટર નથી. એટલે આ તો કેટલી કમનસીબી કહેવાય કે આઝાદીના આટલા વર્ષો પછી અને આ જે મત વિસ્તાર છે, આ ધ્રાંગધ્રા છે, અને અત્યાર સુધીમાં આપણે આ છેલ્લા 2 દાયકાની વાત કરી તો બે તો આપણને મંત્રીઓ મળ્યા હતા, એમ કેબિનેટ મંત્રી, પંચાયત મંત્રી, આ બે તો આપણને એ મળ્યા હતા. તેમ છતાં પણ આ વર્ષ 2023ની સાલ છે હમણાં પૂરી થવાની છે અને આવી પરિસ્થિતિ ધ્રાંગધ્રાની.
આપે જે રજૂઆત કરી સાધન સામગ્રી માટેની, જ્યારે અમારા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાહેબ જ્યારે આરોગ્ય મંત્રી હતા ત્યારે એમના આરોગ્ય મંત્રી હતા ત્યારે અમારે ઓપરેશનથી માંડીને એક્સરા મશીન, તમામ હથિયાર જો લાગતા મેડિકલ સાધનો એ અમને અહીંયા પૂરતા આપેલ. એની અંદર પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાહેબનો પ્રયત્ન ઠેઠ લગી રહ્યો હતો. પણ એક વસ્તુ કે અત્યારે તમે વાંહે જુઓ તો બેડ ખરેખર ખુલ્લા પડ્યા છે, તો એ જવાબદારી કોની આવે? મિનિસ્ટર તો તમને સરકારની અંદર ચિઠ્ઠી બનાવીને કે તમને ગ્રાન્ટ બનાવીને તમને પહોંચતા કરી દેતા હોય. તો અત્યારે હાલની અંદર તમે વાંહે જશો તો નવું નવું ફ્રીજ અત્યારે પાણીનું એ અત્યારે છેલ્લા 2 મહિનાથી કારકિર્દી કરી દીધું છે, તો હજી ચાલુ થયું નથી. હવે અહીંયા એક લોક મારી દીધો છે ગેટને, એ લોક મારીને પબ્લિકને અહીં પાણી પીવા આવવાનું. એટલે પબ્લિક સિટીની અંદર એક જ વસ્તુ છે કે અમારે કચ્છ હાઈવે જોડતો અમને અહીં ધ્રાંગધ્રાને મળ્યો હોય ત્યારે અવારનવાર અકસ્માત થતો હોય છે. તો અમે મેહુલભાઈ આપના માધ્યમથી એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે સરકારશ્રીને આપ સુધી આપ પહોંચાડો એવી અમારી લાગણી અને માંગણી છે કે ખરેખર પબ્લિકને ટાંકા લેવાથી માંડીને છીલાય તો એક જ વસ્તુ કહેવામાં આવે છે કે રિફલ ચિઠ્ઠી બનાવીને પ્રાઇવેટમાં લઈ જાઓ અથવા સર્જનને બતાડો. કોઈ પણ ચેકાની સુવિધા અહીંયા અમને મળતી નથી. અને જ્યારે અમારા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાહેબ હતા, તેમના રાજની અંદર તારે ઘણા હથિયાર અમને સામગ્રી મળી ગઈ છે. અહીંયા હોસ્પિટલને એક્સ્ટ્રા મશીનના અત્યારે કોઈ પાડવા માટે નથી.
પણ એને તમે આ છે ને 2-3 વખત કીધું ને કે એમના એ હતા ત્યારે આ બધું મળ્યું હતું, તો અત્યારે તો એ છે જ. અત્યારે એવું નથી કે વહી ગયા છે. અત્યારે માની લો કે અત્યારે તમે હમણાં વાત કરી ને કે હતા અત્યારે આ બધું મળતું હતું, બધી જગ્યાઓ ભરેલી હતી, તો પછી અત્યારે ભાજપમાં જ છે. અત્યારે ધારાસભ્ય ભાજપના જ છે, એ અત્યારે રાજકારણમાં એક્ટિવ જ છે. તો એનો મતલબ એ થયો કે અત્યારે ધારાસભ્ય નથી તો ધ્યાન નથી દેતા, અને કાં પછી ધ્યાન દેતા હોય ને રજૂઆત કરતો હોય તો એમનું હાલતું નથી, તો જ જગ્યા ખાલી રહેતી હોય.
એટલે એના માટે પ્રયત્ન બે
બે શબ્દ બોલી નાખો ને કે ડોક્ટર સાહેબ હાજર નથી ગમે ત્યારે ઇમરજન્સીમાં.
બોલો.
એની અંદર એવો પ્રયત્ન હોય કે સરકારશ્રી સુધી તો અમારા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાહેબ રજૂઆત તો કરતા જ હોય. અને કેટલી અમને એવું જાણવા મળ્યું છે કે આ ધ્રાંગધ્રાની અંદર ડૉક્ટર આવા રાજી નથી હોતા. જ્યારે અમારા આઈ કે સાહેબ હતા ત્યારે ડૉક્ટરો ભરતી હતી જ. આના પહેલાં MS સર્જન નિર્મળ સોલંકી સાહેબે 8 વર્ષ સેવા આપી, ત્યારે એમના અંદર ગાયનેકની અંદર ડિલિવરી પણ એટલી કરાવતા અને ઓપરેશન એટલા થતા. હવે એમની જગ્યા ખાલી પડી તો અત્યારે એ લોકો એમ કહે છે કે કોઈ ડૉક્ટર આવા રાજી નથી, પણ પ્રયત્ન તો સરકાર તો કરતી જ હોય, એમાં કોઈ એક્ટિવ હોય જ છે. અને રહ્યો પ્રશ્ન,
તો પછી તો આવી તો બધી મનમાની નથી હાલવાની કે આવા રાજી નથી ને આવું નથી ને આવું તો બધું નહીં હાલે. તમે ખરેખર પ્રયત્ન કરો છો તો પછી કાં તમે ખોટા છો, કાં તમારું હાલતું નથી. આ વાત હકીકત છે. કેટલી જગ્યાઓ ખાલી છે? કારણ કે અમને ખબર છે આજથી 10એક વર્ષ પહેલાં કે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ એટલે પ્રાઇવેટ હોસ્પિટલને પણ ટક્કર આપે, અને સરકારી હોસ્પિટલ જે છે ખાડે ગઈ છે, એના કારણે જ પ્રાઇવેટ હોસ્પિટલો વધી ગઈ છે. બાકી પ્રાઇવેટ હોસ્પિટલ બન્યા પછી કોઈ અહીંયા તો જવાનું નહોતું, સરકારી હોસ્પિટલમાં જ જો સારવાર મળતી હતી. બીજું હિતેશભાઈ, થોડુંક આમ એવું દુઃખ નથી લાગતું કે આજથી 10 વર્ષ પહેલાં આ હોસ્પિટલમાં જે સારવાર મળતી એ સારવાર અત્યારે 10 વર્ષ બાદ નથી મળતી, અમુકની વધવાની જગ્યાએ ઘટી ગઈ હાવ?
અમે તો છેલ્લા 10-12 વર્ષથી આ હોસ્પિટલમાં તમામ ડૉક્ટરોની ભરતી થાય અને તમામ ડૉક્ટરો આવે એ માટે અવિરત લડત ચલાવીએ છીએ. તમામ અલગ અલગ સંગઠનોના લેટર ઉપર લેખિતમાં સરકારને આપ્યું છે, એટલે એ લોકો એમ ન કહે કે અમને ખબર નથી, કારણ કે સરકારના લોકોનું કેવું કે લેખિત આપો તો ખબર પડે, નકર બાકી નથી ખબર પડતી, જ્યાં પણ અમે જઈએ ત્યાં. એટલે આ લોકોને લેખિત આપ્યું, આંદોલન કર્યા અને બહુ દુઃખની વાત કહેવાય કે આટલા બધા નેતા ધ્રાંગધ્રા, આખા ગુજરાતમાં નેતા વધારે અહીંયા છે.
હળવદ ધ્રાંગધ્રા, અમારે હળવદમાંય છે.
હા, હળવદ ધાંગધ્રામાં ધ્રાંગધ્રા વધારે અને બધા એક્ટિવ છે. અહીંયા ફ્રૂટ દેવાય આવે છે, પણ એ લોકોને ખબર નથી, પણ અહીં ડૉક્ટર નથી, સર્જન મોટા મોટા નથી, સર્જનની ખાસ જરૂર છે. રણકાંઠાનું ગામ છે, આ આજે ધ્રાંગધ્રા તાલુકો છે ને વંચિત છે, બધા વિકાસથી વંચિત અને પુઅર તાલુકો છે, અહીં ઉદ્યોગ નથી, બરાબર. એક રણકાંઠાના લોકો બહુ તકલીફમાં હોય ત્યારે ધ્રાંગધ્રા આવે અને આ દવાખાનાનો સહારો લેતા હોય છે. પછી અહીંયા એક્સિડન્ટ થતા હોય તો અમારી સાથે અમારી જાતે જ અમે દાખલ કરેલા છે, એડમિટ કરેલા, રિફર કરેલા. રિફર કરો એટલે સુરેન્દ્રનગર પહોંચતા પહોંચતા મરી ગયેલાના દાખલા છે. ખાલી સામાન્ય ટાંકા લેવા હોય તો રિફર કરવા પડે, બરાબર, અને અમદાવાદ રિફર કરવા પડે. ડૉક્ટરો અહીંયા છે નહીં, બહુ અભાવ છે.
હિતેશભાઈ, એક જ મિનિટ તમને થોડોક અટકાવીશ. હમણાં જ આપણે વાત થતી હતી ને કે ગાયનેક ડોક્ટર ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં છે નહીં, અને આ બધા જે પરિવાર છે મિત્રો, આ બધા સામાન્ય પરિવારના છે કે આમની પાસે એવી કોઈ સુવિધા નથી કે એમની પાસે એવી ગાડી નથી કે એમને કોઈ એવા એ સક્ષમ છે નહીં કે અહીંયાથી બીજી હોસ્પિટલે જઈ શકે કે પૈસા ખર્ચી શકે, આવું કંઈ છે નહીં. શું બેન તમારું નામ?
સુમન.
સુમનબેન, તો અહીંયા ધ્રાંગધ્રા જ રહો છો કે આજુબાજુના ગામડામાં?
આયત્રે આયત્રે ધ્રાંગધ્રા જ રહીએ.
દવાખાને આવ્યા હતા ડૉક્ટરને બતાવવા માટે, શું થયું?
આમ તો ડિલિવરીનું ચેકઅપ કરાવાય.
હા હા, પછી હતા ડૉક્ટર?
સોનોગ્રાફી કરાવાય તો અસ્પતાલ બંધ.
બંધ છે.
હા, ડૉક્ટર નથી કહેતા, બંધ છે, 2-3 મહિનેથી બંધ.
એટલે એને ડૉક્ટર છે અહીંયા આગળ?
ડૉક્ટરને બોલ્યું કે મતલબ ડૉક્ટર છે નહીં કે આગળથી બનશે કે અંદરથી, મતલબ હું જીવ અંદર.
કે છે ડૉક્ટર નથી આવ્યા
લેકિન મેં કીધું ક્યારે આવવાના? તો કે છે એનું કંઈ નક્કી નથી કે ક્યારે આવે.
કે 2-3 મહિને, 2-3 મહિને જ બંધ.
તમે તો કાલે આવું.
તો પછી હવે અહીંયાથી તો પાછું જવાનું થયું, તો પછી હવે પ્રાઇવેટમાં જવું પડશે ને ફરજિયાત.
પ્રાઇવેટમાં શું કરે અમે? આપણા પાસે ચી પૈસા છે તો પ્રાઇવેટ પછી સરકારી છે તો સરકારીમાં આવી છીએ. મજદૂર માણસ હી તો શું કરી?
હળવદ ચાલુ છે, તમે હળવદ આવી જાયજો. તો મિત્રો આ તમે જોયું ને, આપણે ચાલુ જ હતું આ, કારણ કે આ બધા જે પરિવારના જે જરૂરિયાતવાળા જે પરિવારજનો છે એ જ બધા આવવાના છે અને આમનું પાછું સાંભળવાનું કોણ છે? તમે વિચારો કે એ બધા અહીંના રહે છે, ધાંગધ્રામાં રહે છે, આયા હતા કીધું કે 2-3 મહિના છે નહીં અને ક્યારે આવે એ કંઈ નક્કી નથી, એટલે તમે વહી જાઓ હવે. એટલે આવી બધી જે મિત્રો પરિસ્થિતિ જે છે એ ધાંગધ્રામાં છે. હમણાં પહેલાં મેં વાત કરી હતી ને કે બે બે મંત્રીઓ મળવા છતાં અને અત્યારે પ્રકાશભાઈ છે, તો હવે પ્રકાશભાઈની પણ ફરજ છે કે આ તો કંઈ નહોતા કર્યું ને કર્યું હતું વરી પાછા વહી ગયા હતા, પરંતુ હવે તમે ધ્યાન આપજો, કારણ કે આ આવડું મોટું ધાંગધ્રા જે છે હળવદથી મોટું છે આપણે ધાંગધ્રા, તો અને બાજુમાં આર્મીનો કેમ્પ ને એ પણ છે, એટલે અહીં હોસ્પિટલે તો બધા દર્દીઓ આવતા જ હોય. એવી આવતું હોય છે ને એમ કે બાનું ગમે બતાવતા હોય છે કે ભાઈ ધાંગધ્રામાં તો ઝઘડો થાય ને બધા બાજે, પણ હમણાંથી અમે નથી જોયું અને એ સમય હતો પણ બધો હોય ને એમ બાજતા હોય તો પછી એ બધા ઠરી ગયા છે હવે બધા.
એ બધી તો બહાનું છે. કોઈ પણ સ્ટાફને કોઈ પણ જાતની તકલીફ ધાંગધ્રા શહેરના લોકોથી નથી પડેલી, સામાજિક કાર્યકર્તાથી, દર્દીથી નથી પડેલી. આ તો બધું બહાનું છે, એક લૂલો બચાવ છે. તો કોઈ પણ સ્ટાફ આવ્યો તો કોઈ પણ પરિસ્થિતિ ઊભી થઈ હોય દવાખાના લેવલની, તો ગામ આખું સહયોગમાં હોય. ડૉક્ટર ટીમને, ડૉક્ટર ટીમ નહીં, કોઈ પણ કચેરીને સહયોગમાં હોય, પોલીસને પણ તકલીફ પડી હોય તો ગામ સહયોગમાં હોય છે. એટલે એવી કોઈ વાત જ નથી. પણ આ વાત અહીંયા અટકે છે કે આમાં જે ડૉક્ટરોની જે મહેકમ ઘટે છે એમાં ધાંગધ્રામાં જે જવાબદાર રાજકીય નેતાઓ છે એમણે અંગત રસ નથી અને રસ લીધો પણ નથી. એટલે આ અમારા રાજરાજીસી જે રાજા રજવાડાએ અમને સરસ મજાની હોસ્પિટલ આપી છે અને આપણા પૈસા દ્વારા ગુજરાત સરકારે કરોડોના સાધન આપેલા છે.
બિલ્ડિંગ આપ્યું. હા
એ બધા ઘણા બધા ધૂળ ખાય છે અને ઘણા બધા ચોરી ગયા છે. એ એની ખૂબ જ કમનસીબી કહેવાય અમારા ગામની કે આ લોકોએ આ વિષયમાં રસ ન લીધો. જો આ બધું રસ લીધો હોત તો ઘણા બધા મૃત્યુ થતાં અટકી જાત, સગર્ભા બહેનો આજે પીડાય છે પરિસ્થિતિ એ બધી અટકી જાત અને નાના નાના મોટા રોગચાળામાં રિફર થાય છે એ પણ ન થાત. પણ
હિતેશભાઈ હમણાં વાત કર, 500 500 ડિલિવરીઓ થતી, અત્યારે હવે રેશિયો આખો ઘટી ગયો.
હા,
હમણાં જોયું તું 87 થઈ મહિનાની ખાલી.
રેશિયો ઘટી ગયો નહીં મેહુલભાઈ, સગર્ભાની ડિલિવરી થાય, સગર્ભા બહેનો આખા તાલુકાની અહીંયા અપેક્ષા લઈને બેઠી છે અને જે પણ ઇવેન્ટ થતા હોય આંગણવાડીના, પછી મિટિંગો થતી હોય, અહીંયા સરકારી હોસ્પિટલમાં ડિલિવરી કરવા માટે જણાવાય છે, પણ સરકારી હોસ્પિટલમાં ડૉક્ટર ન હોય તો શું કરે? આના માટે છેલ્લા 10-12 વર્ષથી અમે ઘણો બધો પ્રયત્ન કર્યો અને એક બે વાર ડૉક્ટરની ટીમ મૂકી પણ પાછા જતા રહ્યા. હજી પણ અમારી લડત ચાલુ છે અને ગુજરાત સરકારને અમે રજૂઆત કરવા જવાના છીએ, આરોગ્ય મંત્રીને, તેમજ હવે પણ છેલ્લી રજૂઆત અમે રાજ્યપાલશ્રીને પણ કરશું આની, કે આ પરિસ્થિતિમાંથી અમારા ગામને બહાર લાવો એવી નમ્ર નિવેદન, નમ્ર અપીલ આજીજી કરવા જવાના છે.
આમ હિતેશભાઈ, તમે કીધું ને, કારણ કે અમે જોયું હતું આપણે ચૂંટણીની હતું ને, તમે એક ભાજપના કાર્યકર્તા જ છે નથી?
ના ના, વિશ્વ હિન્દુ પરિષદનો હું વિશ્વ હિન્દુ પરિષદનો પ્રેસિડેન્ટ છું અને કાર્યકર્તા હું ભાજપમાં નહીં.
હા, ભાજપમાં નથી, પણ એક એટલે વિશ્વ હિન્દુ પરિષદના 100%, પરંતુ લાગણી આમની પ્રત્યે ખરી.
હા, લાગણી ખરી 100%.
એટલે મારું કહેવાનું એ થાય છે કે તમે કીધું હોય ને કે ભાઈ દેજો મત, એમ મત તમે દેજો.
હા હા, 1000%.
હવે આ બધી પરિસ્થિતિ છે, કારણ કે કીધું હોય તમે, એમાં તો કોઈ મુખ્ય કોઈ આગેવાનો એક એક મતદાર સુધી તો ગયા નથી ને.
ન હોય એટલે એ બધી લાગણીના હિસાબે જ અમે સરકારને ખુલ્લી રજૂઆત કરી શકીએ છીએ કે ભાઈ અમે જે અમારું કામ હતું એ કર્યું, હવે તમે તમારી જે જવાબદારી છે અને હાલમાં જે ચાલુમાં જવાબદારી છે બધાની, જે નેતૃત્વ કરી રહ્યા છે જે પણ નેતા, તમારી જવાબદારી છે અને જવાબદારીમાં બધા જ કામમાં તમે પહેલા નંબરે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ રાજરાયજી છે એને પ્રથમ પ્રાયોરિટી આપો. આની ખૂબ જ જરૂરિયાત છે, કારણ કે સર્જન નથી તો કેટલાય ઓપરેશન અટકી જાય છે નાના મોટા, અને જે લેબર વર્ગ છે એને આ ઓપરેશનથી ઘણા બધા પૈસા બચે, કોઈની પાસે પૈસા નથી અને ખૂબ જ પરિસ્થિતિ વિકટ પરિસ્થિતિમાંથી આ તાલુકો પસાર થઈ રહ્યો છે. આજના દિવસે સગર્ભા બહેનોની ડિલિવરીમાં કોઈ પ્રાઇવેટમાં જાય તો 30, 35, 40, 50 હજારનો ખર્ચ થતો હોય. આ બધા ખર્ચમાંથી બચી જાય અને નાના નાના લોકો બચારા આ તકલીફમાંથી બહાર આવે એવી અમારી લાગણી ને માગણી છે સરકારના જે નેતાઓને છે એની પાસે.
ઓકે, આપણી સાથે અહીંના જાગૃત પત્રકાર સલીમભાઈ પણ છે. સલીમભાઈ, અમે જોયું હતું આ પ્રેસ નોટોને તમે સતત બધું ચાલુ રાખો કોઈ લોકોના, આ કારણ કે જો આપણે લખવાથી ને પ્રેસ નોટું બનાવવાથી ને જો આ લોકોના કાન ઉઘડે અને ડૉક્ટરો અહીંયા આગળ ખાસ તો ગાયનેકને ને એના ડૉક્ટરની જરૂરિયાત વધારે છે, કારણ કે અહીં જે આવવાના છે બધાય સામાન્ય પરિવારના છે, સુખી સંપન્ન પરિવારની કોઈ મહિલા અહીંયા ડિલિવરી માટે નથી આવવાની.
100% મેહુલભાઈ, લાસ્ટ હું તો પ્રસ્તુતિ કેસનો મને બહુ બધો ખ્યાલ છે, કેમ કે મારું કામ જ બ્લડનું છે, બરાબર? એટલે બ્લડના હિસાબે થઈને કોઈ પણ પ્રસ્તુતિ પેશન્ટ આવતું હોય તો પહેલો ફર્સ્ટ કોલ મને આવતો હોય છે. ને એમાંય ગવર્મેન્ટ હોસ્પિટલની અંદર જ્યારે સરકારે આવડી મોટી યોજના બહાર પાડે છે, બરાબર, કે પ્રસૂતિ કેસની અંદર કોઈ પણ પેશન્ટ હોય તો એને પહેલા મંથથી 9 મંથ સુધી તમામ ખર્ચ મફત આપે છે. તો હવે જો સરકારી હોસ્પિટલની અંદર કોઈ ડૉક્ટરો જ નથી તો એ લાભ કોને મળવાનો છે? હવે કોઈ પણ પેશન્ટને એક બ્લડ બોટલ ચડાવી હોય તો એનો અત્યારે પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર 2000થી 3000 રૂપિયા બોટલનો ચાર્જ લાગે છે, બરાબર. હવે એક પેશન્ટને 3 બોટલ ચડાવો એટલે 10,000 રૂપિયા ખાલી બ્લડના જ થઈ જશે. હવે જો સરકારી હોસ્પિટલની અંદર જો પેશન્ટ આવશે તો એને સરકાર તરફથી ફ્રીમાં બ્લડ મળે છે, બરાબર. હવે ડૉક્ટર વગર તો ફ્રીમાં બ્લડ મળવાનું નથી, એટલે આના માટે થઈને ખાનગી હોસ્પિટલોને અત્યારે ધરો બહુ મોટો બધો ફાયદો છે કે ખાનગી હોસ્પિટલ જે છે એ લોકોને અત્યારે મોટામાં મોટો ફાયદો છે, આનો લાભ ઉઠાવે છે કે સરકારી હોસ્પિટલમાં ડૉક્ટરો નથી, એના કારણે થઈને આનો મોટો લાભ ખાનગી હોસ્પિટલો બહુ ઉપાડે છે. તો મારી નમ્ર અપીલ છે કે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલની અંદર છેલ્લા 2 મહિનામાં ડૉક્ટરો નથી, તો વિચાર કરો કે છેલ્લા 10 મંથની અંદર ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં 1100થી ઉપર ડિલિવરી જ્યારે પ્રસૂતિ કેસની થતી હોય, બરાબર, અને લાસ્ટ 2 મહિનાથી 0 0 આવી જતું હોય, તો આના માટે સરકારને કંઈક જોવું જરૂરી છે કે ગરીબ માણસો ક્યાં જશે?
બાકી તો નહીંતર બધા હવે અને જવું તો પડશે જ ફરજિયાત દવાખાને તો, કારણ કે હવે તો એ બધી પરિસ્થિતિ છે આપણે બધાએ જોઈ છે મિત્રો. તો ખાસ આ બધા સામાજિક કાર્યકર્તાઓ જે છે, અને આપણે તો એવું કહી છીએ કે જેને ક્રેડિટ લેવી હોય એને લઈ લીજો, આ કોઈ ક્રેડિટ નહીં લે ભાઈ અમે રજૂઆત કરી હતી ને અમે આંદોલન કર્યા હતા ને અમે ભૂખ ઉપર બેઠા હતા ને અમારા કહેવાથી તમે ડૉક્ટર મેં કે આવું આ ગામમાં કોઈ નથી કહેવાના, તમે ક્રેડિટ લઈ લીજો, તમે તારે એની પ્રેસ not કહેજો તો આપણે બનાવશું કે ભાઈ અમારી રજૂઆત હતી ને અમે છેક મુખ્યમંત્રી લગી ગયા ને અમે ઓલા પણ ગયા ને પગ પકડી લીધા ને મહા મહેનતે ડૉક્ટર મૂક્યા છે, તમ તારે એ આપણે બનાવશું. પરંતુ તમે ખાસ આ લોકોની જે લાગણી છે, લોકોની જે માંગણી છે અને જે જરૂરિયાતમંદ પરિવારો છે એની જે માંગણીને ધ્યાને લઈ અને જે ધ્રાંગધ્રાની હોસ્પિટલમાં જે ડૉક્ટરોની જગ્યા ખાલી છે અને એમાં તમે આપણને બધાને ખ્યાલ છે કે તમે પૂરતી જગ્યા તો ક્યારે ભરવાના છો જ નહીં, પરંતુ ખરેખર જે જરૂરિયાતવાળા છે, હાડકાના ડૉક્ટર હોય કે ગાયનેક એટલે કે આ મહિલાઓના નેના, તો એ જે સર્જન ડૉક્ટર છે, તો આવા જે ડૉક્ટરો છે, મહત્ત્વની જે જગ્યાઓ છે એ તો તમે ભરો. હવે જોઈએ આપણે આ બધાને, આપણે આ જે બોલ્યા છીએ, આ બધા લોકો જે બોલ્યા છે, આ ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્યના લોકો વતી આપણે જે બોલ્યા છીએ, હવે આ રાજનેતાઓ છે એને આની અસર કેટલી થાય છે. આભાર મિત્રો.